GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Bharatiya Janata પાર્ટીની કેન્દ્ર અને સરકારની વિભિન્ન જનસુખાકારી, લોક કલ્યાણકારી યોજનાઓથી જનજનને વધુમાં વધુ અવગત કરવા અર્થે પ્રારંભાયેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રા અન્વયે કેબિનેટ આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી શ્રી પ્રોફેસર કુબેરભાઈ ડિંડોર સાહેબે મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના દધાલિયા ગામે આયોજિત વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં સૌ ગ્રામજનોને કેન્દ્ર તેમજ રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના લાભ લેવા માટે અનુરોધ કર્યો. દેશ અને રાજ્યને આત્મનિર્ભર બનાવવાના શપથ લીધા. તો આ અન્વયે પીએમ સ્વનિધિ યોજના, પીએમ વિશ્વકર્મા યોજના, આયુષ્માન કાર્ડ, ઝૂંપડા વીજળીકરણ યોજના, પીએમ મુદ્રા લોન જેવી વિવિધ યોજનાઓનો લાભ લાભાર્થીઓ સુધી પહોંચાડવામાં આવ્યો. ત્યારબાદ વિવિધ યોજનાઓના લાભાર્થીઓએ પણ તેમને મળેલ લાભ વિશે પ્રજાજનોને માહિતગાર કર્યા. આ કાર્યક્રમમાં સાથે તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી મંગુબેન, તાલુકા વિકાસ અધિકારી હેતલબેન કટારા, મામલતદાર શ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી બાબુભાઈ પટેલ, જિલ્લા સંગઠનના ઉપપ્રમુખ શ્રી ભગવંતસિંહ બાપુ તેમજ અંબાલાલભાઈ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મંગુબેન, તાલુકા સંગઠન પ્રમુખ શ્રી જયંતિભાઈ પટેલ, તાલુકાના મહામંત્રી શ્રી કેપી ડામોર, પોપટભાઈ અંધારીથી શ્રી પર્વતભાઈ ફૌજી, સરપંચશ્રીઓ સહિત મોટી સંખ્યામાં પાર્ટીના આગેવાનો તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.